સાંધ્ય દૈનિક aajkaal ગ્રુપ દ્વારા નવરાત્રી મહોત્સવ કાર્યાલયનો આજથી શુભારંભ કરવામાં આવ્યો. મા જગદંબાની આરતી, ગણપતિ પૂજન અને વૈદિક મંત્રોચ્ચાર સાથે વિધિવત aajkaal ગરબા કાર્યાલયનો પ્રારંભ થતાની સાથે જ ખેલૈયાઓની આતુરતાનો અંત આવ્યો છે. છેલ્લા 14 વર્ષથી સફળતાભેર rajkot જ નહીં, સૌરાષ્ટ્રના ખેલૈયાઓ માટે સુંદર નવરાત્રી મહોત્સવનું આયોજન કરતા આજકાલના ગરબા માટે રાસ રસિયાઓ આખું વર્ષ રાહ જોઈને બેઠા હોય છે, જેની આતુરતા આજે પૂરી થઈ અને ગરબા કાર્યાલયનું ધમાકેદાર ઉદ્ઘાટન થયું છે. આજકાલના મોભી ધનરાજભાઈ જેઠાણીના નેતૃત્વ હેઠળ aajkaal ગ્રુપના MD Chandreshbhai Jethani, managing editor Anilbhai Jethani, group editor Kanabhai બાંટવાની પ્રેરક ઉપસ્થિતિ વચ્ચે ધનરજની કોમ્પ્લેક્સ ખાતે ગરબા કાર્યાલય આજથી ધમધમતું થઈ ગયું છે. મા આદ્યશક્તિની આરાધના સાથે આજથી કાર્યાલયના પ્રારંભ સાથે જ પાસ બુકિંગ માટે ખેલૈયાઓ ઉમટી પડ્યા હતા.
aajkaal દ્વારા સતત 14 વર્ષથી રાજકોટની અંદર આયોજન કરવામાં આવે છે અને aajkaal દ્વારા હંમેશા સૌથી બેસ્ટ સિંગરો, જે મુંબઈથી ખાસ સિંગરો બોલાવવામાં આવે છે, ઓર્કેસ્ટ્રા જે ક્લાસિક ઇવેન્ટ્સ દ્વારા ખૂબ સરસ ઓર્કેસ્ટ્રા પ્રોવાઈડ કરવામાં આવે છે. ગણેશનું સાઉન્ડ આ વખતે આપણા દ્વારા રાખવામાં આવે છે, જે ઓરિજિનલ JBL sound છે. અને એ સિવાય સુંદર લાઇટિંગ વ્યવસ્થા, સુંદર સ્ટેજ લાઇટિંગ, ડેકોરેશન અને સૌથી સરસ જે સલામતીની દ્રષ્ટિએ કહીએ તો હાઈફાઈ સિક્યોરિટી. અત્યાર સુધીમાં સૌથી સલામત સ્થળ જો નવરાત્રિ માટે ગણાતું હોય તો એ aajkaal નવરાત્રિનું ગણાય છે. આ વખતે પણ ખેલૈયાઓની અંદર અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે અને aajkaal દ્વારા ખૂબ જ વ્યાજબી ભાવે લોકોને પોસાય એવા રેટમાં આજથી aajkaal કાર્યાલયનું ઉદ્ઘાટન ધનરજની બિલ્ડિંગ, યાજ્ઞિક રોડ ખાતે કરવામાં આવ્યું છે. એટલે આપ ઝડપથી આપના પાસીસ બુક કરાવી લેશો, જેથી કરીને આગળ જતાં જો કોઈ ભાવ વધારો કરવામાં આવે તો એ ભાવ વધારો આપને લાગુ ન પડે. સર્વે મિત્રોને વિનંતી છે, સર્વે ખેલૈયાઓને વિનંતી છે કે જેટલું વહેલું બને એટલે આપના પાસીસ બુક કરશો અને ખૂબ સારું જે દર વર્ષે થાય છે એનાથી કંઈક વિશેષ આ વર્ષે aajkaal નવરાત્રિમાં આપને જોવા મળશે.
આજકાલમાં હું 5 વર્ષથી જજમાં છું અને એક ફેમિલી જેવું વાતાવરણ અમને આજકાલમાં મળે છે, જે બધાને મળે છે, અમને નહીં પણ બધા એક ફેમિલીમાં આપણે આવ્યા એવું જ લાગે છે. હવે પાસનું બુકિંગ આજથી ચાલુ થઈ ગયું છે. સ્થળ નવું છે પણ સ્થાન એક જ છે, નંબર 1 એટલે કે aajkaal. અને ખેલૈયાઓને જે આતુરતાનો અંત હવે આવી ગયો છે, જે બુકિંગ એ લોકો કરાવવા માગતા હતા કે પાસનું બુકિંગ અમારે ક્યારથી ચાલુ કરવું ને ક્યારથી કરાવવું, એ આતુરતાનો અંત આવી ગયો છે. એટલે વહેલી ને વહેલી તકે બધા ખેલૈયાઓને વિનંતી છે કે તમે પાસનું બુકિંગ કરાવી લેજો.
હાય, હું છું કુલદીપસિંહ રાઠોડ.
આજે સર્વે આપણા બધા લોકોને, રાજકોટવાસીઓને જણાવતા અમને આનંદ થાય છે કે આજથી કાર્યાલયનો આપણો aajkaal ગરબાનો 2024નો કાર્યાલયનો આજથી આરંભ થયો છે. એટલે પાસ વિતરણને એવું બધું સ્ટાર્ટ થઈ ગયું છે, જેનો આતુરતાથી લોકો રાહ જોઈ રહ્યા હતા. આપણે બધા સૌ જાણીએ છીએ કે જે રીતે gujarati અને આપણા ખાસ કરીને રાજકોટવાળા આખા વર્ષ નવરાત્રિની જે પ્રમાણે રાહ જોતા હોય, એ આતુરતાનો અંત આવી ગયો છે અને હવે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયા છે.
મારું નામ હેમાંગી ભટ્ટ છે. હું છેલ્લા 5 વર્ષથી aajkaal ગરબા સાથે જોડાયેલી છું. aajkaal ગરબા ગ્રુપ એવું છે કે જ્યાં તમને હોમલી ફીલ થાય અને દર વર્ષે નવું ને નવું જ મળે. ત્યાં કોઈ પણ ખેલૈયાઓને એવું ન લાગે કે અમે કોઈ એવી જગ્યાએ છે. એટલી સેફલી, પ્લસ એ લોકોને દર વખતે મ્યુઝિક એટલું ફાઇન આપે છે, ગ્રાઉન્ડ એટલું સરસ હોય છે, કોમ્પિટિશનના અલગ અલગ રાઉન્ડ એટલા સરસ હોય છે અને એટલું એ લોકોને ફાઇનલ કોમ્પિટિશનમાંય એ લોકો માટે થઈને એનર્જેટિક ડ્રિંક, આ તે બધું એને ખૂબ જ ધ્યાન રાખવામાં આવે છે. એટલે aajkaal ગરબા જેવું મારી દ્રષ્ટિએ રાજકોટમાં કોઈ એવું છે જ નહીં ગરબા ગ્રુપ કે જે આને કોઈ બીટ કરે. ખેલૈયાઓને મેસેજ એ પાસ કરીશ કે નવરાત્રિ આવી રહી છે અને ગરબે ઝૂમવા aajkaal ગરબામાં આવી જાઓ. એના જેવું તમને ક્યાંય નહીં મજા આવે અને aajkaal એ aajkaal છે.
હેલો, મારું નામ કેતન દેગડા છે, જણકાર ગરબા ક્લાસીસ ઓનર. હું છેલ્લા 10 વર્ષથી આજકાલમાં આવું છું. બધી રીતે મને મજા આવે છે. Safety, singer, sound, competition, prize બધી રીતે સારું હોય છે અને માર્કેટમાં રાજકોટમાં સેન્ટરમાં હોય છે. અને આ વર્ષે તો પણ કંઈક નવું જ ગ્રાઉન્ડ છે, એ અમે જાણવા એટલા બધા ઉત્સુક છીએ ને કે કયું હશે એ જ ખબર નહીં. હવે એ લોકો સરપ્રાઈઝ રાખી છે, જેટલું વહેલી તકે કે એટલે અમારા માટે શાંતિ છે. તૈયારી તો ભરપૂર કરેલ છે, બસ અમારે ગ્રાઉન્ડ જાણવું છે કે ગ્રાઉન્ડ કયું છે. મેસેજ કાંઈ નહીં કે પ્રેક્ટિસ કરીને આવો અને ગ્રાઉન્ડમાં રમો ને ઇનામ જીતી જાઓ.
મારું નામ બારડ વંદના છે ને હું છેલ્લા 5 વર્ષથી aajkaal ગરબામાં રમવા આવું છું. અનુભવ બહુ સારો રહ્યો છે, ફેમિલી જેવું વાતાવરણ મળે છે અને સેફ ફીલ થાય છે. aajkaal માટેનો ખાસ એ વસ્તુ છે, સંદેશો એ આપીશ કે બીજા બધા જે ગ્રુપ કે બીજી જગ્યાઓ છે ત્યાં છે ને જે કોમ્પિટિશન રમવાની મજા અને એના જેવું સિલેક્શન બીજી કોઈ જગ્યાએ વ્યવસ્થિત રીતે થતું નથી. અમે લાભ પાંચમથી લઈને અત્યાર સુધી નવરાત્રિની તૈયારી કરીએ છીએ અને અત્યારે ફૂલ તૈયારી થઈ ચૂકી છે. બહુ જ એક્સાઇટેડ છે અને આ લોગો જોઈને તો અત્યારે બહુ સારી એવી ફિલિંગ આવી રહી છે.
મારું નામ ઋષિ વોરા છે. હું 2 વર્ષથી આ રમું છું. આ ત્રીજું વર્ષ છે મારું અને મેં 3-4 મહિનાથી પ્રેક્ટિસ કરી છે અને ખૂબ જ આનંદ થાય છે. અને અમે વાટ જોતા હોય છે કે aajkaal ગરબા થાય અને aajkaal ગરબા રમીએ. સાઉન્ડ અને ગ્રાઉન્ડ બહુ સારું હોય છે. ગ્રાઉન્ડમાં હું ખુલ્લા પગે રમું છું, પણ મને કોઈ દિવસ કંઈ વાંધો નથી આવ્યો, એટલે ગ્રાઉન્ડ મને બહુ ગમે છે. બહુ જ તૈયારી કરી છે. 3 મહિનાથી અમે પ્રેક્ટિસ કરીએ છીએ અને હજી તૈયારી ચાલુ જ છે. હા, aajkaal રમવામાં બહુ સારું છે. તમને તમારું જે છૂતું એ બધું, સિંગર, સાઉન્ડ સિસ્ટમ બધું જ સારું હોય છે અહીંયા.